ખોરજ શતચંડી મહાયજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, ત્યારે બળિયાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અવસરે ગામના સ્થાનિકો સાથે Gujarat First ની ટીમે ખાસ વાતચીત કરી. સ્થાનિકો રંગે ચંગે મહોત્સવની ઉજવણી કરે છે. વર્ષોથી નાની ડેરીમાં પૂજાતા બળિયાદેવ મહારાજનું આજે અહીંયા ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તમામ સમાજના લોકોએ મળી આ મહોત્સવની ઉજવણી કરી છે.
કળિયુગના દેવતા એટલે બળિયાદેવ, અને બળિયાદેવ જ્યારે ભક્તોની મનોકામના હોય તે ત્વરિત પરિપૂર્ણ કરનારા દેવતા માનવામાં આવે છે અને તેને લઈને જ અનેક અતૂટ શ્રદ્ધા બળિયાદેવ સાથે ભક્તોની જોડાયેલી છે અને ભક્તિ આસ્થાનો આજે અનેરો સંગમ જોવા મળી રહ્યો છે ખોરજ ગામ ખાતે, કે જ્યાં આગળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે અને ઉત્સાહભેર ભાવિક ભક્તો આની અંદર ભાગ લઈ રહ્યા છે. આજે બળિયાદેવ મંદિર, કે જે મંદિર પહેલા એક ડેરી હતી અને ભવ્ય મંદિરનું નિર્માણ કર્યા બાદ નવનિર્મિત મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે અને તેની ઉજવણીની અંદર તમામ ગ્રામજનો સહભાગી થઈ રહ્યા છે અને આ ઉત્સવને પરિપૂર્ણ કરતા તેઓ અનેક ઉર્જા અને આસ્થા સાથે આ ભવ્ય ઉજવણીમાં સહભાગી થઈ રહ્યા છે. કહેવાય છે કે બળિયાદેવની સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને તેના લીધે જ દૂર દૂરથી તેઓ બળિયાદેવ પ્રત્યે તેઓ આકર્ષાઈને ખેંચતા આવે છે અને બળિયાદેવ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સૌથી પહેલા તો વાત કરીએ નયનેશભાઈ છે કે જેમણે મંદિરનું નિર્માણ કરાયું છે અને જે સપનું તેઓએ જોયું હતું, આ મંદિર સાથે કેટલી શ્રદ્ધા આસ્થા આપની જોડાયેલી છે?
પહેલાં તો આ આ મંદિરનું નિર્માણ અમે કરેલું નથી, આ તમામે તમામ ગામના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયું છે. બીજું કે અમારા ગામની અંદર બે ગામ છે, નવું ગામ અને જૂનું ગામ. પણ જ્યારે બી જૂનું ગામનું જ્યારે પાયો નંખાયો એ વખતે એ એ સમયનું એક નાનું દેરું હતું અને અમારા ગામના જે અમુક લોકો ત્યાં કામ કરતા હતા અને એ લોકોએ ઘણી વખત રજૂઆત કરતા અને હું અહીંયા એક કોઈ જગ્યા જોવા માટે આવ્યો હતો અને એ લોકોએ એવું કીધું કે એક આપણે નાનું બ્લોક નાખવા છે ને એક આવું એક નાનું મંદિર બનાવવું છે. તો અમે બધા ભેગા થઈને નક્કી કર્યું કે અહીંયા આપણે સારું અને એક સારું ડેવલપ થાય, મંદિર બી ડેવલપ થાય અને આજુબાજુમાં બધા પબ્લિક પોપ્યુલેશન વધારે છે અને એ દરેકના કામમાં આવે અને એક આસ્થાનું પ્રતીક તરીકે આ ગામના સહયોગથી મંદિરનું નિર્માણ થયું છે. કોઈ એક વ્યક્તિએ કે અમે કોઈએ બનાવ્યું નથી, કારણ કે પૈસા એક વ્યક્તિ કાઢે છે પણ બધાની મહેનત અને સહયોગ બહુ પૂરેપૂરો છે. અને અમારા ગામની અંદર મુસ્લિમ સમાજ, ઠાકોર સમાજ અને રબારી સમાજ, અમારા બીજા બધા તો સમાજના છે જ, પણ એ લોકોએ અહીંયા પૂરેપૂરું સાથ સહકાર આપેલો છે. અને સૌથી વધુ આનંદ અમને એ થાય છે કે મુસ્લિમ સમાજ લોકોએ અહીંયા અંદર એમને લીંબુ શરબતના કેમ્પ કરેલા છે અને બહુ જ એ લોકોએ જે તનતોડથી કામ કર્યું છે. તો અમને એવું લાગી રહ્યું છે કે ખરેખર અમે આ મુસ્લિમ હિન્દુ, હિન્દુ મુસ્લિમ આ ઘણા લોકો આજે પેલું એ કરી રહ્યા છે, ખોટું કરી રહ્યા છે. જો સાથે જઈએ તો આ મંદિર તો શું મોટું મોટું પેલું બી બનાવવા માટે કોઈ પેલું એ રહેતું નથી. અને એ લોકોએ જે સહયોગ આપ્યો છે એ બદલ એ લોકોને બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા આ લોકો ગામ લોકોએ જે મહેનત કરી અને એમને આ પૂરું મંદિરનું નિર્માણ કરવા માટે જે મહેનત કરી છે એમનો બી અમે બધા પૂરેપૂરો એમનો આભાર માનીએ છીએ.
ગ્રામજનોની અંદર ભારે ઉત્સાહ છે, સાથે સાથે અહીં તમામ મહિલાઓ પણ આપણી સાથે જોડાયેલા છે. શું કહેશો, એક તો આ ભવ્ય મહોત્સવની ઉજવણી, મહિલાઓની કેવી તૈયારી?
મહિલાઓ તો દિવસ રાત એક કરી અને ઉજવણી સરસ કરી. બધી બહેનો એટલા ઉત્સાહથી એક સરખા રંગની સાડીઓ લઈ આવ્યા, પછી ઝવેરા લાયા, જળ યાત્રા કરી, તન તોડ મહેનત કરી છે બહેનોએ. અને સવારે વહેલા વહેલા ઉઠી અને સવારે અને રાતે પણ જાગે, ડાયરો, રાસ, ગરબા દરેક. અને નૈનેશભાઈએ દરેક ગામની દીકરીઓને સેલોના સ્ટીલના જગ એકવીસો બહેનોને આપ્યા છે. એમને આ ભાથુજી મહારાજની પ્રાણ બેન દીકરીઓ બધાને આપ્યા છે. દરેક સમાજની, હિન્દુ છે, બ્રાહ્મણ છે, મુસલમાન છે, ઠાકર છે, રબારી, બધા સમાજની બહેનોને નૈનેશભાઈએ ગિફ્ટ તરીકે સેલોના સ્ટીલના જગ આપ્યા છે.
બિલકુલ, જે રીતે ભવ્યાતિ ભવ્ય ઉત્સવની ઉજવણી ત્રણ દિવસ અહીંયા કરવામાં આવી રહી છે અને આજે જ્યારે આવતીકાલે આનો અંતિમ દિવસ છે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે સમગ્ર ત્રણે ત્રણ મંદિરની અંદર મૂર્તિની સ્થાપિત થવાની છે, ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે, ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભક્તિભાવ સાથે, હર્ષોલ્લાસ સાથે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે કુશાગ્ર ભટ્ટ, Gujarat First ન્યૂઝ, ખારોજ.
તો ખોરજમાં શતચંડી મહાયજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અહીંયા બળિયાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અવસરે ગામના સ્થાનિકો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ખાસ વાતચીત કરી. અહીંયા જે ઉત્સાહનો માહોલ છે, વર્ષોથી નાની ડેરીમાં પૂજાતા બળિયાદેવ મહારાજનું આજે અહીંયા ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.